Vadodaraના Jambuva ગામના બ્રિજ પર બે વાહનો પાણીમાં ફસાઈ ગયા છે. જાંબુઆ નદીનું પાણી હજુ પણ બ્રિજ પાસેથી હોવાથી વાહનો ફસાયા છે. મુસાફરો ભરેલી ઇકો અને ટેમ્પો ટ્રાવેલર પાણીમાં ફસાઈ ગઈ. વાહનો ફસાતા જ મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા છે. ફાયરની ટીમે રેસ્ક્યુ કરીને તમામને સુરક્ષિત બહાર કાઢ્યા છે. અગાઉ પણ બે વાહનો પાણીમાં ફસાયા હતા. આપ જોઈ રહ્યા છો, વડોદરામાં વાહનો ફસાતા જ મુસાફરોના જીવ તાળવે ચોંટાયા હતા. રવિ જોડાઈ ગયા છે. રવિ, શું છે આખો મામલો?
જનક, વાત કરવામાં આવે તો વડોદરામાં જાંબુઆ ગામના બ્રિજ પર વધુ બે વાહનો પાણીમાં ફસાવાની ઘટના સામે આવી છે. એના કારણે તંત્ર દોડતું થયું છે. આખી વિગત એવી છે કે નેશનલ અડતાલીસ પર ટ્રાફિક જામ હોવાના કારણે જે વાહન ચાલકો જાંબુઆ ગામથી જાંબુઆ બ્રિજ પરથી વાહનો કાઢતા હોય છે અને બ્રિજ પર હજુ પણ જાંબુઆ નદીનું પાણી ભરેલું છે, પરંતુ વાહન ચાલકોને આ બાબતનો અંદાજ ન હોવાના કારણે તેમને પોતાનું વાહન પાણીમાં નાખતા પાણી ખૂબ વધારે હોવાથી તેમને બે વાહનો ફસાયા, જેમાં ઇકો વાન અને ટેમ્પો ટ્રાવેલર બસ હતી. બંનેમાં મુસાફરો હતા. અંદાજિત દસ થી પણ વધારે જે લોકો હતા તે આ પાણીમાં ફસાઈ ગયા, જેના કારણે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી અને ફાયર બ્રિગેડ દ્વારા તાત્કાલિક સ્થળ પર પહોંચીને તમામ લોકોનું સુરક્ષિત રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યા છે. પરંતુ સવાલ જનક અહીંયા એ ઉઠી રહ્યો છે કે આના અગાઉ પણ બે ઘટના બનવા પામી છે કે જેમાં એક કાર અને એક ટ્રક ફસાઈ હતી, ત્યાં પણ લોકોને સુરક્ષિત કાઢ્યા. તેમ છતાં પણ કોર્પોરેશન કે પોલીસ તંત્ર દ્વારા જાંબુઆ ગામ તરફથી કોઈ પણ પ્રકારનું બેરિકેટિંગ કરવામાં નથી આવ્યું, જેના કારણે વાહન ચાલકો મેપના આધારે આ પાણી ભરેલા બ્રિજ પર કાર પસાર કરવાનો પ્રયાસ કરે છે, જેના કારણે તેઓ પાણીમાં ફસાઈ જાય છે.
જી બિલકુલ બિલકુલ, આભાર રવિ. તો આપ જોઈ રહ્યા છો, અગાઉ પણ બે વાહનો પાણીમાં ફસાઈ ગયા હતા.